મેંદરડા તાલુકા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ વતી બધા સમાજ આખો અહીંયા ભેગો થયો છે અને આપણે જે ગુરુ ગેબીનાથ વિશે જે ટિપ્પણી તુષારભાઈ બસિયા પત્રકાર કરે છે એ માટે અહીંયા મામલતદારે આવી અને આવેદનપત્ર આપેલું છે. તો તુષારભાઈ બસિયા જે કોઈ પણ આ રીતે આપણી ધાર્મિક જગ્યા છે તો ખોટી ટિપ્પણી ન કરે એ માટે મામલતદાર સાહેબને કીધું કે આની કાયદેસર વાહી થાય એ રીતે અમે અહીંયા ભેગા થયા છે.
રોજ મેંદરડા કાઠી ક્ષત્રિય સમાજ બધો બહોળા પ્રમાણમાં ભેગો થઈ અને સ્વમાન જે ચેનલ ચલાવે છે તેના એમ કે અમારે આ ગેબીનાથની જગ્યા અને આ હિન્દુ ધર્મની લાગણી દુભાઈ તેવા ચેનલમાં જાહેરાતો કરે છે, એ બદલ અમે એમ કે એને કાયદેસરની કાર્યવાહી થાય એવા માટે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ અને સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ ભેળો મળી અને આજ રોજ અમે મેંદરડા તાલુકાનો આમ કે કાઠી ક્ષત્રિય સમાજ આંદોલન ઓલા આવેદનપત્ર આપીએ છીએ, બરાબર.